અખીલ રે બ્રહ્માંડ માં એક તું શ્રી હરિ, જુજવે રૂપે અનંત ભાસે. દેહમાં દેવ તું, તેજમાં તત્વ તું, શૂન્યમાં શબ્દ થઈ વેદવાસે. પવન તું, પાણી તું, ભૂમિ તું ભૂધરા, વૃક્ષ થઈ ફૂલી રહ્યો આકાશે. વિવિધ રચના કરી અનેક રસ લેવાને, શિવ થકી જીવ થયો એ જ આશે. વેદ તો એમ વદે, શ્રુતિ સ્મૃતિ સાખ દિયે, કનક કુનળ વિશે ભેદ ન હોય. ઘાટ ઘડ્યા પછી નામ રૂપ જૂજવા, અંતે તો હેમનું હેમ હોય. ગ્રંથે તો ગડબડ કરી, વાત ન ખરી કરી, જેહને જે ગમે તેને તે પૂજે. મન કર્મ વચનથી આપ એ માની લે, સત્ય છે એ જ એમ સૂજે. વૃક્ષમાં બીજ તું, બીજમાં વૃક્ષ તું, જોવું પટંતરો એ જ પાસે. ભણે નરસૈયો મન તણી શોધના, પ્રીત કરો પ્રેમથી પ્રગટ થાશે. અખીલ રે બ્રહ્માંડ માં એક તું શ્રી હરિ, જુજવે રૂપે અનંત ભાસે. દેહમાં દેવ તું, તેજમાં તત્વ તું, શૂન્યમાં શબ્દ થઈ વેદવાસે. હે અખિલ રે બ્રહ્માંડમાં.